સમાચારમાં આગળ વાત કરીએ તો દીવડાઓ વગર દિવાળીની ઉજવણી અને ઘરની શોભા અધૂરી લાગે છે. દિવાળીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ઘરની શોભા બનતા આ દીવડાઓ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
દિવાળીનું ખાસ આકર્ષણ હોય છે દીવા. એક સમય હતો જ્યારે સાદા દીવડાઓ પ્રચલિત હતા, પરંતુ હવે આ દીવા સાદા નહીં પણ અવનવી ડિઝાઇનવાળા અને અવનવા આકારવાળા થઈ ગયા છે. જેમાં વર્ષોથી માટીના ચાકડા પર બનાવતા કુંભાર હવે બહુ ઓછા જોવા મળે છે. જેમ જેમ સમય બદલાય તેમ તેમ કુંભારના ચાકડા અલિપ્ત થઈ ગયા છે અને તેની જગ્યા નવી ટેકનોલોજીએ લઈ લીધી છે. પહેલા ચાકડા પર બનતા માટીના ગોળ દીવાઓની ખૂબ જ માંગ હતી. હવે લોકો અવનવા ડિઝાઇનર દીવડાઓ વધુ ખરીદતા થયા છે. જો કે આ વખતે વરસાદના કારણે દીવાઓના વેચાણમાં મંદી જોવા મળી રહી છે.
માટીમાંથી તે એકમુખી બને, ચારમુખી બને, પછી માટી, પછી ભઠ્ઠીમાંથી માટીમાંથી સુકવવા દેવા પડે. સુકવવા દેવા પછી ભઠ્ઠીમાં નખાય, પછી કલર એમાંથી કરવો પડે, પછી 4-5 દિવસે ભઠ્ઠી તૈયાર બની જાય, પછી એને માલનું વેચાણ થાય.
નવી સાઈઝના બધા સાખિયા આવે છે, લાપસુબમાં આવે છે, પંચમુખી આવે છે, પછી સ્ટારમાં 5 દીવડા આવે છે. એવા બધા દરેક જાતના લગભગ 300 ડિઝાઇનો હોય છે.
કુંભારના પરંપરાગત ચાકડામાં એક દીવો બનાવવા માટે 5 મિનિટનો સમય લાગે છે, જ્યારે નવા મશીનમાં 5 મિનિટમાં 10થી 15 દીવાઓ બની જાય છે. સરખેજના કુંભારવાસમાં દીવાઓના વેપારીઓ સમગ્ર ગુજરાતમાં દિવાળી વખતે દીવાઓનું વેચાણ કરે છે અને સારી એવી કમાણી પણ કરી લે છે. પરંતુ આ દીવાઓ બનાવતી કારીગર મહિલાઓની વાત કરીએ તો 1000 દીવાઓ પર તેમને મજૂરી પેટે માત્ર 100 રૂપિયા ચૂકવવામાં આવે છે. દિવાળી વખતે લાખોના દીવડાઓનું વેચાણ કરવામાં આવે છે, પણ મહિલાઓને મજૂરી પેટે માત્ર 100 રૂપિયા પ્રતિ દિવસ મળે છે. જેના પરિણામે રાજ્ય સરકારે આવી મહિલાઓને રોજગાર મળે તે માટે વિચારવું જોઈએ. કેમેરામેન તેજસ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.